તો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ધર્મેશ બ્લોગમાં સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો અહીંયા ખોડિયારમાંના મંદિરે, જ્યાં રાજકોટની અંદર ખોડિયારપરામાં જ્યાં રેખા દાદાનું પણ સ્થાનક છે, ખોડિયારમાંનું પણ છે અને ચાર બાયુમાંનું પણ છે, તો ત્યાં તમને લાઈવ દર્શન કરી બતાવીએ. તો અહીંયા ખોડિયારમાં રવિવારની રજા હોવાથી તો ખોડિયારમાં દર્શન કરવા આવ્યા છે. તમે જોઈ શકો છો કે આ શ્રી ખોડિયારમાંના અહીંયા બેસના છે, જે ખોડિયારમાંનું મંદિર છે, જે અમારી કુળની દેવી છે. તો જે સાત ખોડિયારમાં છે, જે સાત ખોડિયારમાંથી જે સૌથી નાના છે, આ છે ખોડિયારમાં હતા સૌથી નાના, આ શ્રી ખોડિયારમાં તેમનું નામ છે. તો તેમના ઘણા બધા ઇતિહાસ છે. એક ઇતિહાસ જે આતાભાઈ ગોહિલવાળો, જે ભાવનગરના મહારાજ કૃષ્ણકુમાર સિંહજી હતા. ખોડિયારમાંના ઘણા પરચા છે. તો એક પરચો ભાવનગર મહારાજ કૃષ્ણકુમાર સિંહજીનો, જે હાલમાં લોકો તેમને આતાભાઈ ગોહિલ તરીકે ઓળખે છે. તો તેમને પરચો આપ્યો કે ખોડિયારમાંને કહે છે, તમે જો પરચા ધારી હોય તો આ ખીચડાને ધૂણવી બતાવો. તો ખીચડાને ધૂણવી બતાવ્યો. ત્યાર પછી રાજા તેમના પગમાં પડીને પ્રાર્થના કરે છે કે માતાજી, હાલો અમારા ભાવનગર દરબારમાં તમને લઈ જાઓ. તો માતાજી વચને બંધાઈ અને ત્યાં દરબારમાં ગયા. તે દરબારમાં જે રસ્તો વચ્ચે આવ્યો તો રસ્તામાં વચ્ચે નદી કિનારે, જ્યાં ભાવનગર અને વલભીપુર વચ્ચેનો જે રસ્તો, તે રસ્તામાં વચ્ચે ખોડિયારમાં ત્રિશુળ સ્થાપિત કરી દીધું અને ત્યાં અત્યારે હાલમાં રાજપરા ધામ બન્યું. તો આ શ્રી ખોડિયારમાંના ધામ રોહિશાળામાં પણ છે, રાજપરામાં છે, ગળધરેમાં છે, રૂપાવટીમાં, રાજકોટમાં, તો બધે માટેલમાં, તો બધા જગ્યાએ ખોડિયારમાંનું સ્થાનક છે, તેમનું સ્થાન છે, તેમના બેસણા છે. તો ખોડિયારમાં વિશે તો અહીં ખોડિયારમાંનું મંદિર છે, તમે જોઈ શકો છો. જે મહાકાળીમાં પણ છે, જે અમારી કુળની દેવી છે ખોડિયારમાં. તમે વિડીયો જોઈ શકો છો કે રાજકોટમાં જ્યાં રખાદાદાનું સ્થાનક છે, ત્યાં જે ખોડિયારપુરામાં ખોડિયાર મંદિર છે, ત્યાં જ્યાં ખોડિયારમાં બિરાજમાન છે, તેમના બેસણા છે, તમે જોઈ શકો છો. અને કમેન્ટમાં લખજો કે શ્રી આઈ શ્રી ખોડિયારમાં. મહાકાળીમાં છે, મેલડીમાં સ્થાનક, જ્યાં પર ગરબા પણ છે, તમે જોઈ શકો છો કે ઝુમર. તો દોસ્તો, ખોડિયારમાં દર્શન કરવા અહીંયા રાજકોટના મંદિરે તમે જરૂર ને જરૂર આવજો. રૂપાવટીમાં પણ ખોડિયારમાંનું અને મહાકાળીમાનું મંદિર છે, ત્યાં પણ દર્શન કરવા આવજો. અને ક્યારેક ભાવનગર નજીક જે રાજપરા ધામ છે ત્યાં પણ દર્શન કરવા જાજો, માટેલ જાજો, ગળધરા જાજો, રોહિશાળા જાજો અને કાગવડ ધામની કાગવડ પણ જાજો. ત્યાં બધે ખોડિયારમાં બિરાજમાન છે. જે હાથ ખોડિયારમાં હતા તેમાંથી સૌથી નાના ખોડિયારમાં અને આઈ શ્રી ખોડિયાર તરીકે તેમનું નામ ધારણ કર્યું છે. અને તેમને ચારણમાં દીકરી તરીકે જ્યાં મામડિયા ચારણ છે ત્યાં તેમને અવતાર ધારણ કર્યો હતો અને તેમને ત્યાં પરચા પણ પૂર્યા હતા.
તો આતાભાઈ ગોયલને વચને બંધાયા હતા. તો વલભીપુરના રાજા તેમને પણ જે વલભીપુરના રાજા જે અત્યારે હાલમાં જે શીલભદ્ર તરીકે જેને ઓળખે છે, જે શિલાદિત્ય નામનો રાજા, તેને પણ માતાજીને કીધું કે અહીંયા ભેરવા નામનો રાક્ષસ છે, તેનો સહાર કરો. તો ભેરવા નામના રાક્ષસનો પણ સહાર કર્યો જે માતાજી હતા આ શ્રી ખોડિયાર. અને તેમનો બીજો પણ પરચો છે કે જે રા નવઘણ હતો, જે રા નવઘણ હતો તેમને પણ જે રસ્તો બતાવ્યો કે દરિયામાં જે ગોળી આમાં દરિયામાં નાખી અને હું તારી જરૂર મદદ કરીશ, તો ખોડિયારમાં મદદ કરી. અને જે હમીર સુમરા અને જેનો સહાર કર્યો એ શ્રી આઈ ખોડિયારમાં. જે હમીર સુમરો જે મુસલમાન હતો તેને જાહલને કેદ કરી હતી. તો જાહલની વારે જ્યારે રા નવઘણ કહેતો કે જાહલની વારે જવું છે તો દરિયો ટપ્પો કેમ, મારે દરિયો ઓળંગવો કેમ? ત્યારે આ શ્રી ખોડિયારમાં કે હું તારી ભેળે છું, હું તારી મદદ કરીશ, તું દરિયામાં જા. તો ત્યાં દરિયો ઠેકાવી અને તેનો સુમરા અને હમીર સુમરાનો નાશ કર્યો. અને આઈ શ્રી ખોડિયારમાંની જય. અને ત્યાં તેમનો બેસણા હતા. તો કમેન્ટમાં લખજો કે આઈ શ્રી ખોડિયારમાં. અને આમ જ્યાં રખા દાદાનું સ્થાનક પણ છે, તમે જોઈ શકો છો કે રખા દાદા. મિત્રો, તમે જોઈ શકો છો, દર્શન કરો. આ રખા દાદા છે, ત્યાં રાજકોટમાં ખોડિયારપરામાં તેમના બેસણા છે. આ તેમની ધજા પણ છે જે વ્હાઇટ કલરની છે, સફેદ કલરની છે. આ ચાર બાયુમાંનું સ્થાનક છે, જે ચાર બાયુમાં જે લાલબાઈમાં હતા, ફૂલબાઈમાં, અમરબાઈ અને કહેરબાઈમાં, તો તેમનું સ્થાનક પણ છે જે ચાર બાયુમાં છે. તો ધરતીના ચાર ચેડાની માતા એટલે ચાર બાયુમાં તમે જોઈ શકો. તો બહારથી તમે જોઈ શકો છો કે ખોડિયારમાંનું મંદિર છે રાજકોટ જગતની અંદર, જે જોઈ શકો છો કે ખોડિયારમાંના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો. તો ધર્મેશ બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને અમારો વિડીયો ફોલો કરો. તો રાજકોટમાં આજ રવિવાર હોવાથી, રજા હોવાથી તમને ખોડિયારમાંના દર્શન કરાવીએ છીએ. તો તમે જોઈ શકો છો ખોડિયારમાંનું મંદિર છે. તો રવિવારે અમે દીવા અગરબત્તી કરવા આવ્યા છીએ. તો પાછળ અને અહીંયા એક મોટી જબર મોટી વૃક્ષ પીપર પણ છે, તમે જોઈ શકો છો. પીપર જોઈ શકો છો તમે, મંદિર જોઈ શકો છો. અહીંયા પણ ખોડિયારમાંનો ફોટો છે, મંદિર છે, તમે જોઈ શકો છો. જય ખોડિયારમાં. બજરંગ બલીનું પણ મંદિર છે, તમે જોઈ શકો છો. તો બજરંગ બલીનું પણ મંદિર છે. અહીંયા હનુમાન દાદાનું પણ સ્થાનક છે, તમે જોઈ શકો છો.
જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. વિઘ્ન હર્તા ગણપતિ દાદા તમે જોઈ શકો છો. અહીંની લાદીમાં ટાઇલ્સમાં ગણપતિ દાદા પણ છે, જે મહાદેવના પુત્ર વિનાયક તરીકે જેમણે અવતાર ધારણ કર્યો છે, ગજાનન તરીકે, જે ગણપતિ તરીકે. રખા દાદાનું સ્થાનક પણ છે. ત્યાં રખા દાદાનું અહીંયા ધૂપ થાય છે, હાલમાં ધૂપ થાય છે, દીવા અગરબત્તી થાય છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા રાજકોટની અંદર આ ખોડિયારમાં દર્શન કરવા આવજો. જ્યાં જ્યાં ખોડિયારમાંના મંદિર છે, જ્યાં જ્યાં તેમના પરચા છે, ત્યાં જ્યાં તેમનો ઇતિહાસ છે, તો બધા અહીંયા દર્શન કરવા જજો અને અમારો વિડીયો જરૂર ને જરૂર જોજો. જે પ્રગટ પરચાધારી છે, જે આ શ્રી ખોડિયારમાં તેમના અહીંયા બેસના છે. તો અમારા વિડીયોને જરૂર ફોલો કરજો અને લાઇક કરજો. જય માતાજી, જય આ શ્રી ખોડિયારમાં, જય મહાકાળીમાં, જય રખા દાદા, જય ચારબાઈમાં, જય બજરંગબલી, હર હર મહાદેવ.